તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સવારના 7 વાગ્યા ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો અમે જઈએ છીએ ખેતરમાં ભેંસો ચારવા. તો ફાઇનલી ગાઈઝ, અમે ભેંસો લઈને હેડે હવે ખેતરમાં ચારવા. તળાવમાં નાખીએ હવે પાણી પીવા, અહીંથી લઈ જઈએ ખેતરમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ભેંસો તળાવમાં નાખી પાણી પીવા અને અહીંથી બહાર નીકળી કે અમે જઈએ ખેતરમાં. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળના કટ તમને બતાવીશું. અને જોઈ લો, ભેંસોને તળાવમાં નાખી. તો ભેંસો તળાવમાં પાણી પીવા નાખી, અહીંથી જઈએ પછી ખેતરમાં. તો ખેતરમાં જઈને મળીએ બ્લોગમાં. તો ફાઇનલી ગાઈઝ, હવે ભેંસો લઈને ખેતરમાં આવી જઈએ ચારવા, જોઈ લો. અને મસ્ત લોકેશન છે. તો ગાઈઝ જુઓ, આ છે કમલી બોયડી, આ છે રાગુંદો, જે અથાણું કરી સિટીઓમાં લોકો ભાવા, બાકી ગામડાવાળાને તો નહીં ભાવતું. વ્લોગમાં બન્યા રહેજો. તો ભેંસો પેલી બાજુ ચરવા જી. તો ગાય જુઓ, ભેંસો ચરી. ભેંસો ચરી અને આ બાજુ કોનો બાન વાઢે તમને બતાવીએ. કોનો બાન વાઢવા આવ્યો, જુઓ. કોના ચમ બાણ વાઢી? ચમ બાણ વાઢી? ઓ કર્મનું સંગાતી રાણા મારું કોઈ નહીં. ઓલે આય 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 હાલે ઓલે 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 આય આય.
ચા બા આવી ગયો તો ચા પીધો અને કોનાને પીવાની બાકી હતી. મસાલો ખાધો તે ચા પીતો નહીં તો ઘડીક રહીને પીયો. તો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, વરસાદના સોટા ચાલુ થયા અને કાલે વરસાદની 26 તારીખે ભારે વરસાદની આગાહી લગભગ ઉત્તર ગુજરાતમાં 10 ઇંચ જેટલો વરસાદ થશે એવી આગાહી આલી હ. તો કાલે બધું વાવવાનું વાવેતર કરી દેવું, નકર વરસાદ કાલે ભારે પડવાનો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો ધરાઈ રહી, તો હવે જઈએ તળાવમાં પાવા. તો વ્લોગમાં બન્યા રહેજો. તો તળાવમાં પાણી પીવા ભેંસો નાખી પછી લઈ જઈએ ઘરે. 5:30 થાય ને અમે જઈએ ગોમમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આગળ જઈને. આ એ મેદાનમાં અને કોનો ભેંસ લઈને આવે ચારવા, તો કોનો ભેંસ ચારા અને
અમે તો ચારીએ, તમે તો હજી આવતા રહ્યા. તમારું કોમ ચારવાનું.
કોનો એકલો.